હા, ખેતરમાં જવું છે. આ મગફળીમાં ભૂંડ ભૂંડ આવે છે, જોવા જવું પડશે.
આ ગોવિંદભાઈ ઘેન છીક ના. આ ગોવિંદભાઈ, તમે તો હોય બે છો.
આવો. ઓ બેઠા જીવા ભાઈ, આવો આવો, બેહો બેહો.
હા, બે છો દઈએ બે.
આપણા ખેતરમાં ભૂંડ ભૂંડ આવે છે તે રખવાડા જવું પડશે. હેડો જીવા.
નાખવાના તો જવું પણ છે આપને. આપને બેવાની આનું એટન ના આપણે જવું તો પણ છે કે
ઓહો, એટલે એ જવું તો પડશે આપણે ખેતરમાં. હેડો, રોજ બગાડ છે વધારે મગફળીઓ.
એક કોમ કરીએ, આપને એક મોનત ના નાખી દઈએ, આપનો બેન નહીં થવું.
પણ એમ કરીએ, માણસને ખોળવા તો જવું પડશે કે?
એ તો હું કોની નાખેનો ને આપને નાઈ દઈએ, વધુ નહીં. આપને બે ગઈના ડોહા થયા, અડધી રાતે ભૂંડ ભૂંડ આવીને માને તો આપને તો જવાનું.
પણ પેલા એને ખોળવા તો જવું પડે કે કઈ?
એનો આપણે કોની દઈએ, વધુ નહીં.
તો હેડો તાર.
હેડો
નતો પીવો ન કનો પાયો રે, મધરો દારૂડો મે કે છે.
આપણે જીએન કોની કોકના. અને આ કયું પાણી જવાની? એ
અલ્યા તારી,
એ ઉઠાને, ઉભા ઉભા,
હા હા,
ઉભો થા, ઉભો થા.
અને ઉભા ને.
આ તમે કહેતા તે જ નહીં કે?
કોણ છો લે? કોણ છો તમે?
અને મારું ચપ્પન બપ્પન કાઢી દીધું, ખબર નહીં પડતી. ઊભો કરી એટલે આવું કરી દીધી.
હા, એ જીવા, આ તમે કહેતા તે નહીં
હું છે?
એને ઓન જ નાખવો પડશે કે આપણે બે જવાનું ભૂંડ મારથી ખબર નહીં પડતી તમને.
તમારા.
હા, તમારું નામ?
અને મારું નામ શું ગમે તેનું ને તું હાથો ખાને.
નો એ એમ નેમ હાથ ના અડાડો.
અને ઊભું ના ને.
એ એ ભાઈ, એ ભાઈ, આમ તાજ તો ખરો મારા હમો તાજ.
ના. હા, બોલો,
મારા મગફળી રખવાડું રાખવાનું તારે.
નોમ?
મારું નામ ગોવિંદભાઈ છે,
હા, અને આનું
એ આ જીવો છે ને, આ દાનુ બાનુ ઉતરી
એનું નામ જીવો ભાઈ.
અલે આ જીવો ભાઈ.
જા. શાંતિ ઊભો ને. ઓનક તો નહીં મને
અરે વાહ વાહ, મજામાં?
ઓળખ્યા કા?
પીવાના પૈસા હું આનું છું, ઓનક તો નહીં તું.
હા, ઓળખ્યા. હા, ઓળખ્યા. બોલો બોલો, હું કામ હતું? બોલો.
આપણે મગફળી રખવાડું રાખવાનું
ખેતરમાં જવાનું છે તારે.
હા, તે રાખો.
તો આજે હેડો બતાવો, હેતર બતાવવા આવું તો
મારે પોટલી જોશે.
બે પોટની પાહું, બે પોટની પાહું.
બે હાલ તને.
હેડો તાન.
હેડો તા
એનો ને ઓનો તો હેડવાના હોશ નહીં. આપણે તો આપણે આવી ગયા હેતરમાં. અને પેલું દારૂ ની જેટલા નહીં.
આઈ ગયા તો.
અને આ તો ફાટતું ફાટતું
અલ્યા
લે જો લે,
જાવે હેડ.
અલ્યા, મને પકડીને હેડવું પડે.
ઓના પકડીને હેડવું પણ છે આપણે.
તો તમને ખબર ના પડે?
એટલે ખબર પડે છે એટલે તો ભાઈ.
અને તું થોડી
પીધેલો છે માણસ.
હા, એટલે તો બંધ થઈ જા.
વાર બંધ થઈ જા, હું તો બે પોટની પાઉં છું. થોડી વાર બંધ થઈ જા તું. તને પાંચ દસ મિનિટ બંધ થઈ
કેટલી વાર
પાંચ દસ મિનિટ હા ખાઈ જા.
જા.
ખાવાનું
ખાવાનું બધું આપશું તને.
ખાવાનું આપી દે.
હું ખાવા કે તું
શું બનાવશો કયો?
એ આવું ભૂંડ ભૂંડ આવતો હોય તે જોવા જવું પડશે. તારનો ઊંઘ્યો તે આવું ભૂંડ ભૂંડ આવતો હોય તે આવું જોતા આવું પછી જઈને.
નેડો ગોવિંદભાઈ દાન, આપણે હવે હેઠળમાં તો આવી ગયા છે.
હેડજો, આપણા ભૂંડ ભૂંડ આવશે હવે.
બૂન બૂન તો આપવાનો જ છે. એને આ તો કૃષ્ણાનું સાપનું નહીં. અને કૃષ્ણા, એ
એવું જ લાગે છે. અરે પેલું ભય પડી લ્યા.
હા,
અને તું તો દારૂ જેટલું પીને આવી છે હોય, હું ચોકી કને ઉઠા.
તો તમે કીધું તો પીધેલો છે મુએ.
હા હેડો હેડો.
આનું આનું હેડો
ઓન તો લઈને મોથા પર બેહારા પછી હાચવી બે હોય.
બે ને. અને હું ના ઓય અમારા હેઠળમાં ચોકી માટે ના આવ્યા છીએ.
આ કનું લઈને આયા છો?
ચોકી લાયા છે મગફળી રખવાડ
એટલે તે હેતરની ચોકી કરવા લઈને આવ્યા છો તો ઓની તવાર કરવી પડે ચોકી. હા બોલો.
તમે તમારા હેઠળમાં છો.
આ પેલો ભૂંડ આવ્યો તે જોવા માટે આવ્યો છું.
ઓ તારી, તમે રખવાનું આ છો એમ?
રખવાડું આયા હતા હે આપણા પેટે.
તાણ ઓ કાળોભાઈ તો પેલા રહ્યા છે કે ચોકણ છે.
કાનુભાઈ હોય છે? એ કાનુભાઈ, કાનુભાઈ,
લે આ જીવો પીને આયા છે.
આ છે કાનુભાઈ.
આવો આવો ગોવિંદભાઈ, આવો
આયન
ઓહો,
આવો જીવાભાઈ.
આયન
આ રખવાડું કરવા આયા મગફળીઓનું.
એવું છે એમ કે તે બેહો કે તે બેહો બેહો.
કેટલો ભૂંડ આવી છે, સાપ ગોડી નાખી છે મફનીઓ.
આ કશાભાઈ, તારે ખાટલો તો બીજો લાવવો તો આ બાપા ઉભા ઊભા ઊભા રાખ્યા છે તારના મગજ જેવું શક ના આમ
હા બોલો. ઉભા રે, લેતા આવું તમે બીજું થઈને ઉભા રહેજો.
ઈયોન તો મગજ નહીં, ઈયોન તો મગજ નહીં. અને આનો આમ પગ કનવા દીધી.
આમ. અને આ કોણ લાયા છો?
એ તો એને ચોકી માટે ના છે મફનીઓની.
હાડો એવો લા, તે બેહો પોણ લેતા આવું.
હા, પોની ના તાવ
બરોબર, બે મિનિટ બેહો, ખાલી હાલ જ લઈને આવ્યો.
હું આપને નતું ના આપવાનું,
એ દારૂ લાવજો.
તમે કહેતા હતા ને
આપણે એની ચોકી કરવી પડશે. મને તો એવું ના કરે.
કોણ છે પેલો?
કાળુભાઈ છે.
અને એ ગમે તેને તું હુઈ જજે, પાંચ મિનિટ હુઈ જા. હું તને અને બે પોટની પણ હું તો ના પાંચ મિનિટ બે પોટની આનું.
ના, લાવ લાવ, ના લાવ.
અને હા તો કા ચોકી કરી એટલા આનું, અને ચોકી કરી એટલા આનું હુઈ જા તું.
અરે
પાંચ મિનિટ હુઈ જા, પાંચ મિનિટ હુઈ જા કાને હો.
આ ખાસ
હાલે
હું અને હું કરવા ના ખોટું આપને. હું
લ્યો પાણી પીઓ.
હું પાણી પીએ, અમારે ઓની ચોકી કરવી પડશે. આ જેવું ના કરે
તે એવું એવું સોચી પકડી
તે હું કરવા લઈને આવ્યા હતા? કોણ છે આ રહ્યું?
ના આપવું પણ મજબૂરી આ છે એટલે ના આપવું જ પણ કે
ભૂંડ આવે છે વગાડો ના મન ડોહો ને.
તે ભૂંડ તો ઓન ઉપર થઈને નીકળી જાય ભૂંડ તો.
એ દારૂ પાણી પી હે
નહીં પાવું તો બે પોટની પાવાની તો પોની ના મેલતા આવજો.
ના બસ મારે નહીં પીવું.
કશાભાઈ તમાર
શું કરવાનું?
એકતા હું
મન તો ના કરે, આપણે ઓની ચોકી કરવી પડશે ગોવિંદભાઈ.
એવું જ લાગે છે મને. તમે જબ્બર પકડાયો છે મને યાર.
પણ કોઈ માની ના તો હું કરું? આ તો ઓની ચોકી આપને કરવી પડશે.
કે આપણે ચોકી કરવી જ પડે. હજી તો બે ઠેલીઓ પાવાનું છે તમે.
એ હું તો જાઉં.
અને તું પોચ એ અરે અને ભોય પાણી ને તો જોઈ તું તું બે
ના ના ના,
એટલે ઓમ બે કે ભોય. એટલે
જપી જા ને તું. અને અને આની પાણી કોઈ બે
એ માપમાં
હવે પડ્યું.
અને ઉભું કાનો નહીં પનવા દેવાનું.
પડી રહેવા જઈને હો પડી.
ચોકી આપને ના છે.
લાવો તાર ઉપાડી ના બાદ તમે તાન.
ઉભા રહેજો, હું લેતા આવું.
અને ઉભું થા ને, અને તું ઉભું થા.
લેજો, પકડજો.
એ મને શી મારી લે? હા, મને
બેહાડો.
મને મને
તું બેસી જા ને હવે, તને હું કરવાના આજે? એ કચાભાઈ, તમને ખબર છે કે પડે છે કે ના દારૂ ની
પણ
તમે
વાદે ચડ્યા
દારૂ પણ દારૂ પણ કેવું છે દારૂ તો?
હમણાં આવતા હોય બેસી જાઓ. તમે બેસી જાઓ.
તમે બેસી જાઓ ને કે અમને મારે તમને માનવા પછી એ બેસી ને તું શાંતિ હોય.
પણ મેં માર્યું નહીં, મને મારવા આવે છે.
હા, બેસી જા શાંતિ શાંતિ બેસી ખબર બબર પડતી ના, હું જા.
એ બેસી જાઓ ભાઈ.
ના
અરે તારા માટે તારા માટે બે પોટની ના તું હું જા
એ તો ઊંઘવા થોડું બોલાવ્યું છે.
હા,
હું જા કીધું હું જા.
આવું છે.
ઓને હું કરવાનું હોય? જગના કરવા જ ના છે હું આપને
તમે રખવાડું ઈવન કરવા લાયા છો મન તો.
હવે ઉજાગને આપને જ કરવા બનજી.
જીવાભાઈ,
આ ભૂંડ આપણા ખેતરમાં સાપ ખાઈ જાય,
એ જીવાભાઈ, આ તમે રખવાડ કરવા લાયા છો કે આ તો હુઈ ગયું
બોલો,
એને આમાં ઉતરી જાય.
એનો એનો ઉતની જા હવે.
આમાં પાવું જ નહીં, ખાલી બોનું જ આલી છે તો.
એવું છે?
આ તો બોનું જાણ્યું ખાને નકર છે ને નાથી ચોકી તો એનો જ કરીએ કે દારૂડિયો મોન જ કરીએ કે આપને ના
બરોબર.
એ વાત એ વાત સાચી છે ભાઈ કે જાનવર બનવર આપણને ના કે.
કરીએ કે હા આપને ગઈના ત્યાં આપનો ભૂંડ માને તો જો ડોનીએ ધોતી ને એકની ના તો હું કરવાનું
વાત સાચી છે,
વાત સાચી છે.
વાત સાચી છે.
તાને
અને જાનવર થી હારા કોઈ બીવાય ના હાર્યા તો હું દારૂ ના બીવાય.
આના બી કોઈ ફોન જ ના હોય
આ જાનવર જેવા જ છે એટલે હું બી
હવે ચિંતા મત કર્યો તો હું શું થોડું ઘણું ધ્યાન રાખી છે.
એટલે વાંધો નહીં. તે થોડું ખાવાના આંજે હોય ને.
ખાવાનું તો હું આલું છું, એ તો હવે હું ઊભો કરું, હું થોડો બે શબ્દો કહું એને.
હા, કયો કયો
એ ઊભો થા, લે તારે ખાવું છે ને?
હા, ઓવે
પહેલાં તું છે ને ખાઈ લે, પછી આપણે તને રાતે પેલી વસ્તુ આ લે, બરાબર?
હમ
આપણે પણ શું કરવાનું છે? આપણે બે હા તરસ તો લાગી છે, હું પોણી પાઉં તને, બરોબર?
તર લાગી. હમ
આપણે બે તું મને ટોકો કરજે, એકલો ના જતો રહેજે પાવ.
હા, તો પેલા પોણી પછી દારૂ.
હા હા બરોબર.
આવા કોઈને બાથે ના બનતું પાહું.
પણ હું હેતર બતાવવા લઈને જાઉં છું તને તો.
હા
આ બેવાન આ બધાને જવા દઉં કે આ બેવાને?
હા, જવા દો.
હા રે, હું પોણી લેતા આવું બે એટલી કર.
દારૂ
દારૂ હાલ લે આખો
આને તમને દાનુ બાનું બધું આને આખો એવી ચોકી કરી જી બધું માની જા તને
તાનો તાનો તમે મને દારૂ ના આલ્યો તો હું પોતે ભૂંડ બને.
તો આજે તમે ભૂંકજે જાને હેઠળમાં
બસ તમે બંધ થઈ જાઓ,
હારું તાન
આનું પોની આના
હારું.
તું પાણી પી,
હા, પણ પીવું છે.
તારે મોડું થાય છે ને તો બે જણા નીકળો.
જો કીવાનો કોઈ ઠેકાણો છે દારૂડિયાનો ઠેકાણો?
લડો જીવાભાઈ, આપણે તો
હું કહું છું અમે બે જણા ને કરીએ
હા
અમારે હેતર બતાવજો પાછા.
છીએ હેઠળ પોની નહીં પીવું માને તો પણ એને બાજુ પા અને એને જોતા ના
લ્યો પાણી પાણી પીને નીકળો તમે. લ્યો તમે પીવો. હા એ તો પાઈ દઉં છું.
ના બસ માથે નહીં.
જો ને ખેતરમાં પની હ પા ઊંચો હોય બુંદની જગ્યાએ એ ભૂંકતો હ.
ના ના એ તો વાંધો નહીં, એ તો બધું હું સંભાળ લ્યો આમાં.
હા અનુદાન અમે જઈએ તાન કાનુભાઈ હો.
હો હા લ્યો
અને કચાભાઈ તમે પા બોલતા ના એને પાહો.
ઓને તો બાચે થા પાછા.
હારું મારે તો નહીં બોલું, મારે શું કરવું છે?
અને તો બાથે થઈ જાય ને સોના નહીં પાહો. અને કાનુભાઈ અહીં કાનુભાઈ અહીં તો તમારે બચ્ચાજી ને મારી નાખશે પાહો, એનું મગજ નહીં પાહું.
હા, એટલે તમે તો કોઈ બોલતા જ ના. કાળુભાઈ બતાવશે બધું જો.
ઓ અમે દારૂડિયા તો ફેલ હોય જ અમે.
ફેન જ હોય દારૂ
એ દારૂ લે દારૂ
એ તું બાંધ થાને.
હા ભાઈ ઊંઘજે તો હવે.
હા ને હેડો કાનુભાઈ
હા ખાતું નહીં.
લ્યો તાર આવજો તાર.
અમે જઈએ તાન તમે ઓન હેઠળ બતાવી દેજો ઓકે.
એ સારું હો. હા
અને કોઈ કની ના પા અને હોટ નાખજો પા.
એ તો એ તો હું શું કશું હો,
હા ને હેડો
ઓ પા ફુવારા બુવારા કાઢી ના જો પા.
આવજો હો. હા
નેનો ગોવિંદભાઈ આપણે એ તો હવે આમ
નકપા દારૂડિયા સોરે હોય.
લે
બાંધશું અમે આપને તો અંબાનું
તું આપણે બે બે હોય હું કો પેલા તને ખાવાનું હતું.
ના, પેલા પીવાનું.
અલ્યા તું પેલું પીધું છે, હવે ખાવું પડે તારે.
નહીં પીધું હાલ હું
આટલું પીધું તો જ ગમ પીવું છે?
હા
નહીં પીતો જ નહીં હું.
બસ
ના, ત્યાં હું
ના તો
આ હું પીને આવ્યો છું, આ હું પીને આવ્યો ના
કરીને આવ્યો તો
હું નહીં પીતો.
તાર હું પીધો લો
હું ચો પીધો?
મેં જો કશા ભાઈ તમે એના વાદે તમે ઊંઘી જાજો શાંતિથી, બખાડો કર્યા તમે એક તો એના વાદે
કંટાળો લાવે છે આ તો. સોથી લઈને સોથી લઈને ઉપાડી હેડી આવી છે કે કરે ઊંઘવા દેજે મને તો શાંતિ છે.
તું બે લે.
હા
એ ઊંઘો તો ઊંઘી ચાલે થોડી વાર ઊંઘ વળી
એક કામ કરીએ, પેલા હું તને હેતર બતાવી આવી હેડજે.
લે.
તો એમાં જઈ નાખજો.
ઉભો રહે, હું આવું.
શોખી કરવા આયા છે દારૂ સોથી લાયા છે. લાવો લાવો
લે આપણે હું તને પેલું હેતર બતાવી દઉં.
હા લો
લે
કાળુભાઈ જોજો પાછું પીવાના બીવાના ના જાય, પીવાના ના જાય.
તું બંધ થાકી લે.
કાળુભાઈ બંધ કરો છો.
હા એ તો હું કહી દીધું.
આ હેડ્યો અમે હાલ તોડી નાખો, તોડી નાખો.
ના ઊભો રહેજે.
હમણાં કે તો લાબોસાની મેલું છું તને એક તો બોલ તું બખાડો કરે આમ બે
ઓ લઈ જજો તો હજી નક મારું મગજ હમણાં જતું રહે ને હાલ.
બંધ કાળુભાઈ.
મને દારૂથી નફરત છે જ પાછી.
તું તને તારે મારે કેવું મનવાનું છે કે હાલે
લડો તો.
નાખજો પેલ મગ જઈ.
જો આમાં ફળ્યું છે આપણી, બરોબર?
હા હમ
એ આપણા કોઈ રખવાડું કરવાનું છે તારે.
બરોબર.
શું કીધું?
હું તો પેલો મોસો લઈને ગયો.
હા એ તો ઊંઘવો એ ઊંઘજે તું તાર.
બરોબર.
આ બતાવી પછી તું મોડા થોડી વાર રહીને આવજે.
હા હા
હવે આ હોય કૂવો છે પાછો, રાતના જોઈને જે પાછો.
ચોકન વાયકન વાયકન સારું.
આ હોય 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 ઓહો શું કીધું?
હા
લેટ.
હા હો.
હા
આટલી ધરો ખોટી નાખો. હા, જેવું થયું છે ઘર આગળ. પછી ખેતરમાં જ આવું છે ને. તારે જેવડી મોટી મોટી થઈ ગઈ.
લે ગોવિંદભાઈ, હું કરો છો હોય
હો અલ્યા દેખાત નહીં, આ ધરો ખોતરું છું.
એ તમને આવી જવાનું ના ત્યાં ઓટો મારવાના છે આપણે.
ખેતરમાં જાવું જ મૂકું, હવે આવો એટલે જઈએ. પણ તે મેકીને આવે છે માણસ.
મન તો મોને તું પણ વિશ્વાસ નહીં આવે.
લે અડો, કોમ પછી કરું આવીને તા.
એ તો મેકો પાવનો પાવનો મેલો હેડો આમ તડકાના મત મત કરે તો મની જવાય તાનું
લે અડો. અલ્યા મધુરો પડે કે એવું ધરો ભરો થઈ ઘર આગળ.
કોઈ મતવા ના હોય એ તો મને તું જા. નેનો ગોવિંદભાઈ ના હેતરમાં જવું મજે તનકો જેવું બનાવતા
તડકો તો જબરજસ્ત પડે છે.
હેતરમાં નાતે ઓટો માનવા ના જાય ને
તાણા પેલો ઊંઘાડીને આયા છે, આમ શક નહીં, શું ખબર યાર.
જવાના તું. એ કોઈ બેહી નતું, બકરા જેવું નતું કોક.
એવું જ લાગે બકલા જેવું.
એ બકના ઓય હું
ઓ
એ જ છે.
ગાડી ને
એટલે બેઠો છું.
હેતરમાં કોણ જનાન તને વાળી કુને મોકલે છે?
કને મોકલે એતરમાં? મને નહીં મોકલ્યો એતરમાં, મને નહીં મોકલ્યો એતરમાં,
એ તને જ મોકલી તું ને.
અલ્યા આવા નવા માણસ છો, મેકલો છો તમે.
મને નહીં. તે કને મોકલ્યો છે?
અલ્યા આ જીવલાઈ તો રાતે તો મેકલ્યો છે.
ના ના, મને નહીં મોકલ્યો કોઈ નહીં.
અલ્યા અમે મેકવા જ આવ્યા છીએ તને,
અને નાતી તું ચાર પોટલીઓ પીજી તું, હું કરવાનું માને?
કને આલી છે મને?
અને અમે પાઈ
કને?
અમે આવી છે મેં.
છી
મને નહીં ખબર એ બધી,
અને
પેલા કાળુભાઈ જોમીન છે, ખબર છે કાળુભાઈ?
મને નહીં ખબર. હા તે બોલાવો કાળુભાઈ ને.
ઓને હમણાં
લે હડો તાન, લે હડો તાન.
હા બોલાવો કાળુભાઈ ને. હેડો તાન.
ઓને અમને માનવું પડશે, માને અમને
હા એટલે મને ખબર છે કોઈ વાત નહીં.
હા હેડો હેડો, ખેતરમાં
ખબર છે. તું હેઠળમાં જ તેના
હા હેડો
હેડો.
હેડો દે.
હેડો, હતા તો હેતરમાં હેડો.
આ તો ભૂંડ ભૂંડ ખાઈ ગયો તો માર પડશે પાછી.
આના મોટા માથાના આવડું
હા હેડો.
ભૂંડ ના રખવાડા મેં કે
મોટું માથું છે ને જોઈ કે હું નતો હતો આનું પીન પીન હું ના કે હું ભૂલી ગયો, હું
હા હું નતો. હવે
ઓછું પીતો હોય તો લે.
નતો.
હા એ તો હું મારા પૈસા પીવું છું, તમારા પૈસા નહીં પીતો.
પી પીને આ મોટું માથું કર્યું છે.
અરે અમારા પૈસે જ રાતી પાયો જ તને, અમારા પૈસેથી પાયો છે તને.
કોને પૈસા પાયો છે? હેડો હેડો.
એ
રખવાડે એમ ના મેં બેહાર જ તને.
કને બે હારું છે મને નહીં ખબર રખવાડા બખવાડાની પાસે.
ઉભા રહો ગોવિંદભાઈ. એ મોટા માથાના, અલે મોટું માથાનું જ ચીકદાર.
મોટા માથાળા ના બોલતો પાછો, ના બોલતો. મોટા માથાળા, મોટા માથાળા ના બોલતો.
અરે ગટિયા ગટ્ટુજી મારે આગળની મેલું
હા ભલે રહ્યો
પાછો કે મારા
ભાવ.
ગટુ,
પાછો
હેડો મેડમ
ગટુ તો સોર.
એ જીવાભાઈ,
હેડો હેડો હેડો.
હેઠળમાં તાની વાત છે.
એ જીવાભાઈ, હોજે તમે ક્યાં છે એક ના બે પો બે પો, આ જો બે પાઈ તો ભૂલી જાય કે
અત્યારે તો શિયા કાળુભાઈ છે, ઈવોને જોઈ લઉં.
ઈમોને હું છું છે
તાણ અમે પાઈ
કોને બે પાઈ છે
અમે
છે.
મને તો ખબર નહીં.
આ
તાન તું કહેતો તો ને.
હેડો તમે અત્યારે હેડો.
હેઠળના ખબર પાંડવ આજે માથું જ ફોડી નાખું.
શિયા છે કાળુભાઈ જોવા છે અત્યારે કાળુભાઈ ને.
આ તારું માથું જ ફોડી નાખું ને હેઠ તું.
હા હેડો
હા હેડો
હેડો તારે તારે હેડો, તમને ખબર પડે.
હેડો, પેલા કાળુભાઈ પાસે લઈ જવા પડશે તો જ ખબર પડશે ભાઈ.
કાનુભાઈ કન જવાનું જ છે.
લડો ના મગફળી જોવી પડે કે ભૂંડે ગોડ્યું છે કે નહીં ગોડ્યું. તમે યાર હું કહેતો હતો કે આપણા રીએ તમે કે ના ડોહન વગાડશે, ભૂંડ ડોહન વગાડશે, આ ગોડી નાખ્યું હોત મગફળી બફળી બધી.
માના હું ખબર કે આ બકનું આવું કરશે.
તો તમે એમને ખોટું બોલતા હશો ને તો બધું જ થયું હશે.
એ તું બંધા ને હવે.
આવજે, આ ફુવારા થોડા હરખા કરી દઉં અને પછી પેલી મગફળીઓમાં જોતા આવું કેમ કેમ છે બધું.
એ મનખ્યા
નવળો કેટલો લોબો ગાળી દીધો છે. હા, મગફળીઓમાં જોતા હું મકાઈ થોડી વાઈ છે મોય કે આ ભૂંડો કોઈ કરી ના હોય તો સારી વાત છે. આ બાદ તો થોડું બરોબર ભૂંડ આવેલો તો શું રાતના પેલા લાય. અલ્યા તારી આ પેલા ખૂણામાં તો ભૂંડો સાપ રાતા વાળી નાખ્યું છે. પેલાને રાતી લાયા હતા રખવાડ કરવા, તે મારો શું સો જતો રહ્યો. હવે હરખું જોતા દીજે પેલા તો બધું.
ગોવિંદભાઈ જલ્દી હમણાં હેઠળમાં જવાનું છે ભાવ.
હટજો જલ્દી, આ ભૂંડે ભૂંડે બગાડી ના હોય લે.
હેઠળમાં તો આવી ગયા પણ કાનુભાઈ કેટલા હે?
કાળુભાઈ બોલાવો.
કાનુભાઈ, એ કાનુભાઈ, અને આ પેલા ન્યા કાનુભાઈ
અરે આ મગફળી આમ જોવા જાય તો ભૂંડ ભૂંડ આયા નહીં લાગતો, એવું જ લાગે.
ન્યા નો હેઠળમાં જઈને ડાયરેક્ટ જઈએ એકન જોતા અહીંયા આપણે.
લેડો અત્યારે તો કાળુભાઈ ને મળી હેડો
એ તું આગળ જ ભણે આગળ ખબર નહીં પડતી.
હેડો તઈ. હા હેડો હેડો.
આ કુવો છે, અમે કુવામાં નાખી દે મોટા માથા.
હાલો.
હટજો, આ કાળુભાઈ કોક જોવું છે, ભૂંડ ભૂંડ આયેલો લાગ.
એ કાનુભાઈ, એ કાનુભાઈ, અને હું છું તને હેતનમાં
ઓ આ ભૂંડો રાતી ગોડી નાખી છે.
ગોડી નાખ્યું,
અલ્યા ઓને મેકે તો ને,
હો હા,
આ ઓને રખવાડું તો મેકે તો સથી ભૂંડો ગોડી નાખ્યું.
એને પૂછજો તમે પેલા.
એને નાખી તું તો ગોડી નાખી બધું. આયો તમે, આયો એ ઓય ઉભા
એટલે મને મેં કીધું કાલુભાઈ, મને મેં કીધું,
તારે કને મને મેલ્યો તો?
નો આ બાજુ આ બાજુ કાનુભાઈ ને.
કને મેં કીધું,
મને મેલ્યો તો તાણે?
કને મેલ્યો તો? મને મેલ્યો તો
અરે અમે તો મે હો તાણ મેકવા તો આયા રાતી, તને ઓય મેકિંગ જાય છે ને ઓય રખવાડો તું કે રહો બે પોટલી પાઈ છે ને તને રાતી.
કને બે પોટલી પાઈ છે મને.
આ આ જીયાભાઈ નથી ભાઈ તને બે
એ મને બધી ખબર ના હોય, એ બધી મને ખબર ના હોય.
એ અને ઓના ઓના મારા માનવું પણ છે, હોભળતું નહીં આન્યું.
પોટલી બોટલી પાઈ છે કે હેડ, મને ખબર ના હોય બધી,
અને તું હતું પી પીને ભૂની જોઈ હતી,
મને ખબર નહીં.
કેટલું ગોડી નાખ્યું કાળુભાઈ? બધું ગોડી નાખ્યું.
રાતી તું તો હોઈ ગયો ને જતોય રહ્યો રાતો રાત પછી.
મને એવું ખબર હે તો
આ બધું ભૂંડો એ બધું સાપ મફળે મકાઈ બધું ભાજી નાખ્યું, મારો કાઢીએ નાખ્યું.
તને હું બધું ગોડા માટે નાખી તું ને,
એટલે તમે આવીને ચોકી કરી દો, તમે આવો દરરોજ,
આ જીવાભાઈ,
એટલે એટલે તને હું કરવા નાખી તું એક.
તમે કરો.
આ જીવલાલ હું કહેતો હતો કે તું આપણે બે જણા હોય રીએ, તું કહેતો હતો કે આ ભૂંડ ગોડી નાખશી ગોડી નાખશી કરતો હતો. અરે પેલો આપણો વગાડશી વગાડશી કરશે.
તમે બાંધો હા ઉભા ના, હું વાત કરું છું કે
આવા ને આવા છે ખોળી લાયા છે.
એને કોની ના આવીએ તારે નાખવા પડી તાન.
આ સાપ બધું રમણ ભમણ કરી નાખ્યું.
આમાં દાટવાને તો હું એવું કર્યું, મને તો ખબર નથી કે આવું કરશે.
લેવડો હું બતાવું હેડજો તમને આ બધું શું કર્યું છે.
આ મોટું માથું એક દાડું ફોડી નાખવું છે.
અરે દેખાય જ છે હોય રહીને બધું યાર, સાપ ગોડી નાખી છે.
આ બધું જોજો, આ શું કર્યું છે.
આ મકાન મકાન આ ફુવારા બુવારા સાપ તોડી નાખ્યા છે.
આ પેલું બધું તો આ પેલું જો, આ પેલું જો, બધું સાફ કરીને આવી છે.
આ કાળુભાઈ હતા જ આટલું એ રહ્યું ને ખપું છું, સાપ ગોડી નાખ.
આ તો હું રાતે એકલો જાગી રહ્યો છું.
આ જો આ બધું ગોડી નાખ્યું છે.
એ આવો તમે આવો, અનુ કોઈ કરવું પડશે આમાં,
એને પૈસા પૈસા કોઈ હાલતા ના પાછા આમ
કોઈ આનવાનું નહીં ને.
હું નહીં આવવાનું. અત્યારે લાયા તો પીવાના પૈસા આલ દેજો.
હારા પૈસા લે તારા.
એ
પીવાના પૈસા અત્યારે લાયા ના તાન મને.
એ તને હું દાનુ પાઉં આજ તો તને જબ્બર દાનુ પાઉં હું આજ તો તને, આજ તો તને પાવો જ છે.
એમને હું કરવા લાયા મને? એમને નહીં લાયા. ના ના ના, એમને નહીં લાયા મને. પીવાના પૈસા આપી દેજો અત્યારે.
તું જો, આજ તો જબ્બર જ પાવો છે.
હા તે આપી દેજો પીવાના પૈસા.
આ મોટું માથું છે ને આજે ફૂટી ગયું ને.
હા પીવાના પૈસા આપી દેજો મને.
આપી દેજો જીવાભાઈ તમારે પાંચ લઈને, હું તો નહીં હાલવાનો, મારે તો બધું સાપ ગોડી નાખ્યું.
એટલા કાનુભાઈ આગળ જો, તું પીવા માટે જ જીવી છી.
હા પીવા માટે જ જીવું છું તાન વળી.
એમાં આ પી પીને તો મોટું માથું થઈ ગયું, એકદમ ફૂટી જાય ને મની ગઈ ને. આમાં હેઠળમાં છાપ મફની ગોળી નાખી.
હા તે આવજો હવે તાન તમે. હવે હું નહીં આવવાનું કોઈ.
આજે અમારે જ આવવું પડશે તાણ.
આજે અમારે હેઠળ અમે તો આવશું તાર
હા તે આવી જજો. હા તે કરજો હવે.
લેવડો જીયા ભાઈ, આ બાજુ હેડો. એ તો કરી ગયો, એનું તો પીવામાં ધોન હતું ને પીવામાં બધું પ્લે કર્યું. આવા લાવતા ના તડકાના હેડો, તાપના પેલ બાજુ હેડો.
ને. ના ના ભાઈ, મેં કીધું આની હાનું છે બકનું માનું ભાઈ બંધ છે તે નાખું ને.
આવું લાવતા ના ને આપણા પાક આપણા પાકમાં બધું રમણ ભમણ થઈ જાય.
આવા ને આવા પછી પકડી પકડીને લાવો છો.
દાનુ ને એનો કદી વિશ્વાસ જ ના કરાય પીન.
આ કાળુભાઈ હતા જે આટલા આખી રાત જાગે ને બીજો આપણે આર્યો તો શું જાગે લે, આ તો મેલીને આવી ગયો ને.
આ આ ત્રણ મહિનાની મગફળીઓમાં શું થાય
દાનુ ને એનો વિશ્વાસ જ ના કરાય ગમે તે પનાનો હોય.
તાણે?
અને એમાં મોટા માથાનો તો હપ્પુ તો વિશ્વાસ ના કરાય.
કેવું કરવા કર્યો તો?
આમાં અમુ માથું ના ને
શું કરવા કર્યો તો મારો વિશ્વાસ?
નકર મોટું માથું છે ને કાપી નાખે એકદાનું.
હા, બધો કાપો જ છે કે
અને મારું નામ તને ખબર નહીં હોય ને હજી તને કહી દઉં પાહો.
હા જીયાભાઈ મેલો ને
ખબર છે તમારું નામ જીવલો છે.
આ તો હું તમારે કોઈના જીવતા નહીં મેકું પાહો.
ખ્યાલ તમે.
આ દાનુ બાનું જતું ના, બધું જતું ના ને ઓવા તે ઓવા હું હું કરી દી હેડો મેડવાન કના.
ઓવા તમારી તાકાત છે, આ એ બકલો છે.
અને અને બખનું હોય ફકનું હોય, મોટું માથું છે ને પની જાય એકદાનું.
ઓવા તો એવું મારો
અને તું બંધ થા ને.
શેકો છું તે શાક કરવા લઈ જાઉં, પેલા બધા જતા રહે. તો લાવજે.
એ એ મોટા માથાના આખું હેઠળ ગોળી નાખીને એવું કરી હેડો હેડ હમણાં માનવો પણ છે માના હમણાં ત્યાં બેકો આટતું ના ને ના કદું ના આવી જાય હમણાં હોય ના હું પણ છે
ઓ લે શેકો લાવું છું, આ શેકો લાવું છું, દેખાત નહીં.
આ હું બાઇટિંગ બાલ આ હું બાઇટિંગ બલ્લા લઈ છે રાતના પીવા પી
તાર તો ખરા બપોરાનું આપવું જ પડશે. ઓવા બાઇટિંગ બદલે લાવું છું.
હેડ હેડ સોનો મોનો મારે હેતરમાં
આ જીવો
એ હેડ સોની
બહાર
જીવલો પૈસા
મોનું
નીકળ, હેડ
આલવાનો છે ને, જીવલો પૈસા નહીં આલવાનો.
જીવનો કોઈ નહીં આવે.
હેડ હેડ હેતરમાં હેડ મારા, હેડ
હું ના હાલે લાવ્યો શું કરવા મને?
તું જાણે હોય છે.
હેડ સોનો મનો
એ બધું ના ચાલે.
જતો હેડ.
કાનુભાઈ કાનુભાઈ નાખીને આવજો મોથી.
આજે ઓન નીકળી હતી, ઓન દોડી તારે
જવા દે ને યાર.
એ
તો.
આ લાકડી વાળા તું ઘેર જતો હેડ.
નાખજો કાને નાખની આવજો મને.
જીયાભાઈ કઈ જવા દીજો એને, પછી
આવા ને આવા સુધી પકડી પકડી લાવો છો લ્યા.
ઓ નાતના ઉજાગના કનીએ તાને તો ભાનીએ છીએ કોણ.
હારું તારે તો બપોરે વાત હતો.
એને જવા દેવો. એ ઓય પાછો આવતું ના પાછું તું.
હેડો હજી જતો રહે, ઓ હાલતો ના મારે હેતર વેતરમાં.
હારું હારું હારું.
આ મોટા માથા
આ જતો રહે.
એ એ હેડો લે જીયાભાઈ હેડો, ગોવિંદભાઈ હેડો બેહો.
દારૂ ને નાઈ જો ને તમારે નાતી જોવું પણ ના કે નાઈ જો તા એમ.
રખવાડ કરવા તમે લઈને આવ્યા હતા, મારા બદલા નતા લઈને આવ્યા તો
આ
તમે એવું
હું
જીવલો ને આ જીવલો મને ના માનતો જ નતો.
પણ તમે એવું કહેતા હતા હું હેઠળમાં તો જોયે
કેમ તમે પૈસા એના આલ્યા હતા પીવાના પીવાના મને આલ્યા હતા?
પણ તમે ફોન ના કરના કે એને જતો ન જા.
હું તો રાતના જે વખત જતો રહ્યો મને ખબર હોય.
હા ને હેલો મોય જ જોડો ને મોય હેલો
એ તો સારું થયું હું
આ પાછા બે પોટલી પાઈ દીધી પાછી.
એ તો હું સારું થયું બહાર જવા જ નીકળ્યો તો હું.
તારે બંધ થઈ જજો એટલા હું નાખ્યો તો
તમે પણ મને શું ખબર છે કે આવો સાહેબ તમે ખોલીને લાયા કે
અરે મેલજો ચાલ તમે બે બે એ ભાઈ જ્યાં ભાઈ બંધ થો.
તાને તમે કહેતા હતા ગમે તે કઈ નાખવું પડશે. કાનુભાઈ મારી બારી ગુનો કાઢી એટલે એ મને બોલાય તો
હા બસ, હા બસ, પણ પતી ગયું કે મેળ કોઈ બેસજો, મેં બેસજો તમે હેડો.
નહીં બે હું ને અહીંયા કનું બે ને
અરે હેડો તમે બખાડો કર્યા, બે ભાઈ એક થઈને આવો છો ને પાછા લડો તો હોય.
શું કરીએ તન?
હા બેહો, પોણી બોણી લાવું, બેહો.
હું પોની નાઈ ને પોની પીવા જેવા નાખ્યા જ ના દાનુ.
આવા ને આવા પકડી પકડી લાવો એટલે એવું જ થાય કે.
તમે કહેતા હતા કે કોક નાખવો પણ ને મોના એટલે હું તો નાખ્યો.
હું તો હારો માણસ કહેતો, આવો દારૂ નતો કીધો.
અને કોઈ આપવાને તું મત છું તાને એને ને આવો પણ કોક તો કનવું પણ કે અને નાખી દે બધું છાપ થઈ ગયું,
આ મકાન મકાન સાફ થઈ ગયો ભૂલ.
બધું ગોડી નાખી છાપ.
લ્યો આ પોણી પીઓ.
હવે આપણા બે નાનામાંથી કોઈ ફાયદો નહીં થાય.
તમારે લોટા બોટા નહીં કોઈ બાટલા લઈને આયા એવું છે?
આ ફ્રીજ લાયેલું છે. ઓહો
કાનુભાઈ એના રૂપિયા થઈ ગયા, ફીજ ને બીજ બધું ના આયા
કોઈ રૂપિયો વાળા તો નહીં ત્યાં.
તાને.
આ ગરમીનું કીધું લાવો તો લાવી દઈએ એટલે.
આપના નાના વાથી કોઈ નહીં થાય.
આપણે એમ હંપીને કોમ કરવું પડશે. આપણે
આપના બેનો દૂધ હેઠળમાં આપવું પડશે હોટ રાખવા.
રખવાડું કરો, આપણે જ આવવું પડશે.
કોઈના દારૂના વિશ્વાસ તો રવાય ના. બોલી કોણ કર્યું
વાત સાચી છે.
અને એક પોટની પીજીને ખૂન.
તાણ
હું તો કહું જુઓ, પારકી આશા નિરાશા,
વાત સાચી છે કાનુભાઈ તમારી.
જાતે કરીએ ને તો બધું થાય.
વાત સાચી છે કાળુભાઈ,
આ તમને કીધું.
પણ કાનુભાઈ, અમારે થોડું મજબૂરી હતી એટલા મહિને નાખવામાં આવ્યો તો. બાકી અમે બે ભાઈ ને ને એ કોઈને ગોઠિયા એવા નહીં ને. અને ભૂંડ આવે તો ભૂંડનો ભય આવે તો અમે પાણી નાખીએ. અમે બે ભાઈ ને હંપવાના છીએ, તમને કહી દીધું પાછું.
હા, તમે હંપવાળા હતા તાર રહેવાય ના તારે.
અમારે થોડી મજબૂરી હતી એટલે નતા નતા ગોવિંદભાઈ.
વાત સાચી છે.
એ તો
ના અમે બે વાઘ આવે તોય ના ગોઠીએ, પકડી પાણી વાઘ નહીં.
એ તો આ કાળુભાઈ હતા ને એમાં મગફળી એટલી રહી.
એ તો માન હાજી ને તમે એટલે અમે હોત તો બધું નો
આ તમને કીધું એ પાવર કરતા હતા પેલાને એ પી ગયેલા સો રાખવાનો આવે છે તમારે.
ને કાનુભાઈ.
હું એ જ કહેતો હતો, હું પહેલા આવ્યો ને એ જ કીધું કે
એ હોય આવતા ને આવતા હોય ઊંઘી ગયો તો ખાટલામાં રાતે. એ હું હોત રાખે એમ કેજો.
પણ કાનુભાઈ, અમાર થોડી મજબૂરી હતી એટલા એને નાખવામાં આવ્યો તો.
હા, જવા દે એ બધું,
ના કે અમે બે ભાઈ આખા ગામમાં કોઈને ગોઠિયા ને કોઈને ગોઠિયા છીએ?
એ તો બધું કર્યા કરે.
આ ગમે તે હોય મારે આગળ ના મેને ના મારા બે ભાઈઓનો હમ પેટ ના આખું ગોમ વખોણ કરે ને. તમને ખબર નહીં હજી કાનુભાઈ, તમે હું અમારા વિશે જાણતા નહીં. અને અમારી મજબૂરના કારણે એને આપવો પડે, ને કે ના ના અહીંયા અમે બે ભાઈ
બરોબર. હવે હું કરશું કે તાર
કોઈ કરવું નહીં. હવે રાતે અમારે
આપણે રાતે અમે રોજ બે જણા જ આવશું.
એવું
હવ
ઓટો મારશું, અમે ત્રણ જણા હોય ઊંઘ્યું
બરોબર. હા, તે વધા આવો તાને.
અને મજા આવીને આપણે કોક ખાવા બાવાનું બનાવીએ, ખાઈને બંધ તો કરજો જાઉં રાખવાનું કરવા.
સારું, એ તો મોબાઈલ મોબાઈલ લેતા જો, ગીતો બીતો વાપરીએ થોડો, ગીતો ભજન.
ગીતો બીતો વાંભળીએ, ભજન તો વાંભળવા જ પણ વાંભળવા પણ ના વાંભળવું
તાણે ટાઈમ તો કાઢવો કે રાતનો.
ટાઈમ કાઢવો પણ.
બીજું શું કરીએ? બીજું બૂંદ બૂંદ આવું કાઢે જ નહીં આવે તો થોડી આડા પડશે. હા,
બરોબર જીવાભાઈ.
મારું ભાઈ મારે કેવું માનતું નહીં, એમાં ગમતું નહીં બાહુ.
શમ
મેં કીધું તું કે આપણે બે હેઠળમાં જઈએ ના કોક મોન જ નાખે. હું હારું તાર આપણે મોટા ભાઈ છીએ તો મોનવું પણ કાનુભાઈ.
એ તો વાત સાચી, મોટા ભાઈનું મૌન તો રાખવું જ પડે આપણે.
મારે કોઈ મોન જ નતો, આને ભેગો થયો દારૂ ની એને નાખી દીધો મેં.
એવું
હમ
તે મને કે બા તમારું રખવાડું કરશે તો મને પેલો રાજે મારું એ ગોડી ના
ઈઓને ગોજી મારે ગોજી બે બે હાનો ના તાને હું કરીએ?
બે બે હાલવાના
અને આપણે ઘરું ઘેર કોમ છે, પછી આવીએ હેઠળમાં ઓટો મારો.
બે એવું. અરે એવું નહીં,
ના ના નહીં ના આવું
અલે આ પેલું કોદા ખોતર તો બધો ઘર આગળ કેવું પડ્યું છે, કોદા ખોતર તો ખોતર તો આવ્યો જ હું તો યાર.
એવું છે.
ઓહો
હોજી આવીએ.
એ સારું તારે
અને આપના ભાઈ છોકરા બાપની છે ભાઈ, આવજો બા તમે.
એવું.
હા, હેતરમાં ના પણ હતા હા.
ના ના, આવો હેડો.
હા, તને આવજો, ફોન બોન
એ હા,
એ આવજો હો.
કરતા રહેજો.
આવજો.
એ હો, અને
એ હા,
હે હેતરમાં
વદરો બદરો જોજો પા દાડા
એ હા,
કોઈ જાય તો ફોન કરી દેજો હો.
એ સારું,
હો.
હા તાણ અમે જઈએ તાન.
એ હા. હા, બે ભાઈ શીખર હું ખેતી કરું છું, કોઈ ખેતી ચાર ના હોય, ઘેર બેઠા બેઠા આવતો હોય એમ.